તો હવે આપણે જાંબુડો અને એક આંબો આપણે લઈ લીધો છે અને ઘણા ખરા આપણે આમાં ગોળામાં જઈને કેમ કાઢવા લે, ગોળો જ નખો થઈ ગયો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જઈએ છીએ અને આજે પણ કાંઈક વરસાદ આવે ને એવું જ વાતાવરણ છે. સૂરજ દાદા દેખાતા નથી ને આમ ઠગ ઠગ જેવું વાતાવરણ છે. પણ આપણે 2 દિવસથી તો વરસાદ આવતો નથી. કાલે આમ સરસ મજાનો એમ કહેવાય કે તડકો હતો અને હાથીને એવું હાલે અને નીંદે એવું વાતાવરણ હતું. પણ આજે તો એવું લાગે છે કદાચ આવી જાય, આમાં તો કાંઈ નક્કી ન કહેવાય, ચોમાસું છે એટલે ગમે ત્યારે વરસાદ તો આવી જાય. પણ અત્યારે જો વાદળાને લીધેથી આવ ઢગ જેવું વાતાવરણ છે, સૂરજ દાદા દેખાતા નથી એટલે એવું લાગે છે થોડો ઘણો કે આમ અત્યારમાં સવાર સવારમાં ગરમી હોતા થાય એટલે આપણને એમ થાય બપોર પછી વરસાદ આવી જ જાય છે. સવારમાં તો એટલી ગરમી થતી હોય ને. અને આપણે એમ કહેવાય કે સરસ મજાનો કેરો એક બકાલાનો કરવાનો થશે અને એમાં રોપડા વાવવાના થશે. એટલે આપણે જે આંબા ને એવું બધું છે એટલે રોપડા આંબાના ઘણા ખરા ઓલી બાજુ છે, કાંક વરસાદ થાય ને કીધું તો વાવવા છે. એટલે આજે સારો વરસાદ થાય ને તો આજે આપણે આંબાને એવું વાવશું અને કાંક એક બે તો આંબા આપણે વાવી દીધા છે હતા. અને આમાં ગુવાર ને કાંક ભીંડો ને એવું બધું બકાલું છે. અને એક બે આંબા તો જો અહીંયા વવાઈ ગયા છે હોતન. એટલે સરસ મજાનો એક આંબો અહીંયા છે અને એક આ બધામાં સાણ ને એવું પાછું વધારે હોય, એક આંબો અહીંયા છે. અને હજી આપણે આમાં લાઈન કરવાની થશે એટલે હવે અખંડ લાઈન અહીંયા જ ઝાડવાની રહેશે. આ પહોરથી જ આપણે એક લાઈન કરવાની થશે એટલે એમાં આપણે આંબાને એવું બધું વાવશું. એટલે એટલામાં ખેડવાનું જ ન થાય. આ પહોર એક આંબાને એવું આવે ને એટલે આ બાજુ ખેડવાનું થાય ને આ બાજુ, એટલે આમાં ઝાડવા મોટા મોટા થઈ જાય ને. એની પહેલાં તો આપણે હજી અહીંયા કંઈ ઝાડવાને એવું કંઈ વાવ્યું નહોતું એટલે હવે આપણે ઝાડવાને એવું સરસ મજાનું વાવશું. કૂતરાની રોટલી આપણે અહીંયા મૂકી દઈશું અને આમાં હંધે હવે તો ખડ ને બળ થઈ ગયું છે એટલે હવે આપણે ઢોર બોર બાંધશું ને તો બધું ખડ ખાઈ જાય. એટલે સરસ મજાનું આમાં બધે ખડ થઈ ગયું છે. અને હવે આપણે ગાને રોટલી દેવા જવું છે. જયસુખભાઈને જો કાંઈક તૈયારી કરે છે ખેતર જવાની, સનેડો ને એવું બધું રાગે કરે અને ગાને રોટલી દઈ આવી આપણે. ગાયની બીણ ખાઈને તૈયાર હોય.
તોય વળી લુહાર બોલાવો, લુહારનો તો હાથ ભાંગ્યો, પોલીસ ના ના ડોક્ટર બોલાવો, ડોક્ટરની તો પેટી કરાય, પોલીસ બોલાવો, પોલીસ ને દી ટોપી ઉડી, છોકરા દાંત કઢાવો.
આમ જો તો. અને શિવાની બેન આપણે આવ્યા એટલે રોવાનું ચાલુ કરી દીધું. નહીં
એને ફૂઈ વહી ગઈ તો તૈરો મળી ગઈ.
ભાઈ નિશાળ વહી ગઈ તો રોવા મળી.
હા,
અને વંશભાઈ ગીત ગાવાનું ચાલુ હતું તોય શિવાની નથી રહેતી. આમ જો અહીંયા આવું છે. રાધે રાધે બોલો
આમ આમ કરતા છે ને.
ઉરીસા, રાધે રાધે બોલતો સરસ મજાનું બોલશે. જોજો રાધે રાધે મસ્ત આવી રાધે રાધે બોલવા. બોલો શિવાની બોલો.
રાધે રાધે રાધે
શેરા પૂરી ખા જો કે તો કરે.
રાધે રાધે રાધે, શેરા પૂરી કાધે, પૂરી તૈયાર છે, શેરાની તો વાર છે.
જો ઈ રાધે રાધે એમ બોલે છે. હા રાધે રાધે બોલે ને એટલે શિવાની સરસ મજાનું એમ કહેવાય કે હા હા કરવા મળે. ઈ રાધે રાધે એની ભાષામાં જો.
બોલતો જાય એટલે ઈ ગાય. હા બોલ, રાધે રાધે બોલો. વર્ષા તું બોલ રાધે રાધે. એ નહીં, તારા હાથે તું કર. હા, રાધે રાધે. આપણે અત્યારે સરસ મજાનું બનાવશે સુરમું. એટલે જો આપણે રોટલો સોળીને રાખ્યું છે, તો ગરમા ગરમ રોટલો છે અને આમાં લઈ લીધું છે ઘી ગોળ અને ભઠ્ઠો આપણે જો સરસ મજાનો તૈયાર છે. તો ભઠ્ઠે મૂકશું ને પછી ગરમ થઈ જાય ને આટલે તો મૂક્યું એટલે સીધું સબ ફટાફટ ગરમ થવા માંડે ને પછી આપણે સુરમું નાખી દઈશું એટલે તરત અસલ મજાનું સુરમું થઈ જાય. વાટકામાં સુરમું બનાવી નાખ્યું. આજે ઉકળવા માંડ્યું છે, હવે તો બહુ બઢિયા બોલવા માંડ્યું. કુડલો થઈ જશે ને પછી આપણે લઈ લેવી એટલે આપણે સુરમું પણ તૈયાર થઈ જાય. હા, લઈ લઈશું. કેવું સરસ મજાનો કુડલો થઈ જાય ને હવે આમાં મિક્સન કરી દઈશું. આપણે સુરમું થઈ જાય તૈયાર. હવે
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે આપણે એમ કહેવાય એક મસ્ત મજાનું ગરમા ગરમ ચા પાણી હોય તેને આપણે પી નાખ્યા છે. અને ચા હવે આપણે બહાર લઈને આયલા જઈએ છીએ, કેમ કે એ શિવાનીને લઈને અગાઉ આ બાજુ વી હતા. શિવાની તો રમાડા હતા, આપણે અહીં હાલ્યા આવી છે ને તો ઓળખી ગઈ.
ઓલા પણ ઠેર ઓળખી ગઈ.
હા,
આગા તો તોય
તોય ઉકારા મણે કરવા ખાટલામાં સમજો બહુ કામ થાય બસેરી.
બહુ ઉકળાટ છે પણ વરસાદ તો આવતો નથી એવું થયું.
તો
સવારનો એટલો ઉકળાટ છે આજ, આમ જો ચારે બાજુ વરસાદ આવે એવું છે.
તમને દેખાતું જ હશે કે ભાઈ ઝાડવાનું બોલો આમ પાંદડું નહીં થતું એટલું આમ એમ કહેવાય કે સમધારણ વાતાવરણ થઈ ગયું છે.
બાને સા નહીં પીવા દે તું.
અને બાને ચા પાણી પીવાય ને તો તાર શિવાની તેડવી પડે.
હલો બા, હું તેલ તમે સા પી લો.
સમજા સમજા
હલો દાદા ગયો, મોઢા પર સ્માઈલ આવી ગઈ. હે, આ શું લઈને આવ્યા છે મારી મમ્મી એમ કહે છે.
તેડી લીધી એમ કહેતી સમજા.
એમાં છે ગરમા ગરમ ચા.
ચા પાણી
તારે પીવો છે?
એને ક્યાં ચા ભાવે છે?
ભાવે જ નહીં કાંઈ, નો દૂધ નો ભાવે ને ચા નો ભાવે ને કાંઈ વસ્તુ નહીં ને.
દૂધ તો મોરા દૂધ પાઈને કા કોકડા ખાઈ નાખે,
નહીં છાશ પીવે, છાશ તો ઘટક ઘટક પીવા મળે અને દૂધ પીવું ને દૂધ મોડું લાગે.
સાસ પાછી પીવે એટલે.
એટલે આજે આપણે વાવવાના છે આંબા, કેમ કે ચોમાસું આવે એટલે આપણે કાંક ને કાંક તો ઝાડવા વાવવા જ પડે. અને એમાં તો કેરીની સિઝન ગઈ એટલે બહુ જ કેરીઓ ખાધી ને બધે આડાહવળા ગોટલા નાખી દીધા હતા. એટલે વરસાદ છોડીને ત્યાં આંબા થયા છે એટલે બહુ વ્યવસ્થા નહીં કે આપણે ગોટલા જ્યાં વાવવાના હોય ત્યાં જ આપણે નતા નાખ્યા, ગમે ને આડાહવળા પડ્યા હોય. પણ હવે ચોમાસું આવ્યું ને એટલે એમાંથી ગોટલામાંથી આંબા અત્યારે ફૂટ્યા એટલે કાંક આડાહવળા નોખા નોખા પડ્યા છે ને એક હારે આપણે પહેલાં ભેગા કરશું અને પછી આપણે વાવશું વ્યવસ્થિત જગ્યાએ કે જે અખંડ આપણે હવે ઝાડવા જ વાવવાના છે ને ત્યાં નડે એમ ન હોય ને ત્યાં આપણે વાવશું. એટલે કાંક આ બાજુ ઉગ્યા છે ને કાંક આમ ઉગ્યા છે, એટલે બધા આંબા પહેલા આપણે ભેગા કરશું અને પછી આપણે જઈશું વાવવા. બે આંબા અહીં ઉગ્યા છે ને એક છે ને હાવ નાનો છે, એ મોટો થાય ને પછી લઈશું. પણ આ આંબો તો ઘણો ખરો મોટો થઈ ગયો છે ને એટલે આપણે આને લઈ લઈશું. ગોટલા હોતો લઈ લઈશું, મૂળિયા નીચે તોલા થઈ ગયા હોય. અને આમાં ગોટલા ને એવું બધું નાખેલું જ છે. અને એક આપણે અહીંયા રાવણો ઉગ્યો છે એટલે રાવણાને લઈ લઈશું, એને આપણે વ્યવસ્થિત જગ્યાએ વાવી દઈશું. તો હવે આપણે જાંબુડો અને એક આંબો આપણે લઈ લીધો છે અને ઘણા ખરા આપણે આમાં ગોળામાં હોતન ઉગી ગયા છે એટલે ગોળામાંથી ને લેવા જ જશે, કેમ કે કાંઈ ગોળામાં તો ઝાડવા હારા થશે નહીં. એટલે આમાંય તે કેમ કે મૂળિયાને પછી મોટા થાય એટલે વકરા નહીં હારા, એટલે વ્યવસ્થિત જગ્યાએ આપણે વાવવા પડે. એટલે આમાંથી ને કેટલા ઉગ્યા છે, આમાં બે ત્રણ જેવા દેખાય છે એટલે લઈ લઈશું. પણ એક નાનો છે ને એ નહીં લેવી, આ બે મોટા દેખાય છે ને એ મોટા લઈ લેવી ને આ પછી મોટો થશે પછી લઈ લઈશું. અને હવે આ બધાને ભેગા કરીને આપણે વ્યવસ્થિત જગ્યાએ વાવવા જઈશું. ગોળામાં છે ને કેમ કાઢવા?
લે, ગોળો જ નોખો થઈ જશે. ગોળો કેવો નોખો શેવાળ વળી ગયો છે આમાંય તે. અને હવે આમાં ધૂળ ઓલી કરી કરી લઈ લઈ. સમજો, છત્રી જોવો તમે. તમે વરસાદ આવે ને પલ્લી ન જાવ, છત્રી તમારી માપની થઈ ગઈ, લઈ લો. હવે એક આંબો ઓલો કરી નાખી. આમાં કેટલી ધૂળ નાખી છે ને ખાતર નાખ્યું છે ને દેશી ને ત્યારે હારા થઈ ગયા હશે. આમાં ગોટલા હોતા હશે હજી તો પાછા ઘણા ઊંડા વાવેલા છે.
આંબાના જાંબુડાના તો રોપડા લઈને હવે ગઈ છે, પણ હવે આપણે એને હરખા વવરાવવા પડશે, કેમ કે ખેતીવાડીમાં કેવું થાય કે પછી વાવેતર એવું બધું કરવાનું થાય તો નીકળી જાય, એટલે પહેલાં અગાઉથી વ્યવસ્થિત વાવવા પડે. પણ પહેલાં વાયના ખડા ક્યાં ક્યાં કર્યા? એક ખડો તો અહીંયા દેખાય છે, બરોબર ખડા કર્યા એટલે ધોરિયામાં.
બે ત્રણ ખડા ના કર્યા છે ને બે ખડા સામે કર્યા.
એવું છે.
આ લાઈનમાં જ વાવ્યા છે તમ તારે.
બાઈએ તો આ બે આંબા તો વાવી દીધા, એક અહીંયા છે અને એક અહીંયા છે.
એક વા ત્રણ.
અહીંયા ત્રણ આંબા વાવી દીધા.
એ ત્રણે આ બધા નોખા નોખા ઉગેલા જ હતા. બે ત્રણ વાવી દીધા ને આપણે ત્રણ અત્યારે લાવ્યા છે ને એક જાંબુડો એટલા લાવ્યા.
આપણે અત્યારે કેવું થાય કે ભાઈ 4-5 વાવી દઈએ, એમાંથી એકાદી તો ઉજરવાનો જ છે ને, એટલે માનો કે આપણે 7-8 વાવી દઈએ, એમાંથી બે ઉજરી જાય તો આપણા માટે ઘણું કહેવાય કાં. અને આંબાનું કામકાજ થયું કે આપણી જમીનમાં થોડુંક વાતાવરણ બહુ અનુકૂળ નહીં થતું, એટલે ઓછા ઉજરે, પણ તોય વાવી ભાઈ આંબા થઈ જાય ઘરે ને ઘરે કેરી ખાવા થાય કા.
હવે અહીં પેલા વાવી દઉં, મુહૂર્ત અહીંથી કરું મારા હાથે.
હવે વાવી દે તારા આ છે તમ તાર ત્રણે વાવવાના.
મોટા <laughs> મારે નથી વાવવાના.
એક તો જાંબુડો છે,
હા,
હરખા વાવી દે સરસ મજાના,
આ બે હારે છે. કયો વાવું પેલા?
જે ભાઈ
ચાલો તે આનું શુભ મુહૂર્ત, શુભ મુહૂર્ત કરી છે.
ઉજરી જાજે કઈ. અને અત્યારે ચોમાસું છે એટલે કઈ બહુ પાણી ન પાવું પડે.
હા, ધરતી માને વિનવી છે કે આ ફળ ઝાડ ઉગી જવું પડે એમ.
હા આમ મારખો સીધો રે એમ વાવી દે ને.
કેમ આમ આંબો
તો આ બાજુ આપણે જાંબુડો અને એક અહીંયા આંબો છે, અને તો આ બાજુ હું લાઈન આપણે વૃક્ષોની કરી દીધી, એટલે કે બધા એમ કહેવાય કે ખાવાના જ ફળ આપણે વાયા છે, એટલે થોડાક બધા વધારે હાથવે. હવે અહીંયા ખાલી સેલો આંબો વાવવાનો બાકી છે અને પછી થોડાક મોટા રોપડા થઈ જાય.
ઝાઝા તો કેરી ના જ વાવ્યા છે.
દાદા તો કેરીના જ વાયા છે,
આંબા જ વાવ્યા છે, કેમ કે કેરી જ ને બહુ ખાવું એમ થાય છે.
એટલે કેરીના વાયા છે.
હા, એ તો પછી રોપડા લાવતા જાય એમ વાવતા જાય, પણ અત્યારે આંબા થઈ ગયા હતા તો કીધું આંબાને વાવી દેવી.
અને આપણને તો એવો વિચાર છે કે આપણે આ ડાળ છે ને સામે તમને દેખાય છે, જે મોટું ખડ દેખાય ને ના સુધી, એટલામાં મને તો એમ જ છે કે બને ને કાં સુધી આપણે ખાવાના જ ફળ ફ્રૂટ વધારે વાવવા છે. અને જો કે લીમડા ને એવું બધું આપણે વાવતા, પણ એ આપણે આગીવાડી એ જે મોટા મોટા એમ કે બહુ ઝાડવા હોય એ બધા આપણે આગીવાડી અને ઢોકળીવાળી વાવવાનું હોય. પણ અહીંયા તો આપણે ઘરે આપણે ફળ ફ્રૂટના જ વધારે છોડ વાવશું. અને અત્યારે ચોમાસું છે એટલે તો ઉજરી જાહે,
મોટા ભાગે તો થઈ જાય, કોક ક્યારેક વળી ન થાય, મોયા બોયા તૂટી ગયા હોય તો, નકર ચોમાસું છે, વરસાદ હોય એટલે જમીન તો આમ તરે જાજો હોય એટલે તો થઈ જ જાય.
અને અત્યારે બહુ પાણી ઓછું પાવું પડે એટલે હબ ઉજરી જાય.
હા, ઉનાળે એક કેવરાવે, ઉનાળે એક સાઈડ રાખીને પાવા પડે. અમારે વસભાઈ આવી ગયા છે નહીં? વસ નિશાળે છે ને એવો.
અને શિવાની બેનને રમાડે છે અને શિવાની બેનને ખાવું હોય કારેલું. જોજો હમણાં કારેલું દવા લે શિવાની ખાતો.
એને પણ કારેલું ખાવાની મજા આવે, કડવું નહીં લાગતું હોય એને?
હા, બે દાંત ઓલા બે એટલા બે ઉપલાઈ ગયા છે ને તસલા આમ કરકોલી જાય ઉંદરડા ઘોડે નહીં.
કરકોલી જાય.
અને બસ ભાઈ જો અમારે આવે એટલે શિવાનીને સરસ મજાના રમાડે અને બે ભાઈ બંને મેચિંગ કર્યું છે આજે. નહીં મજા આવશે કે નહીં નિશાળે? એ તો કે ભણવાની
મજા જ આવે.
હું તો કાંઈ લેસન બેસન આપ્યું છે કે નહીં?
મજા તો આવે. કેવું લેસન આપે?
પેલી થઈ ગઈ ને તો બીજી પાછી કરવાની.
પણ પેલી
ABCD
હું બે
હું પેલી
ABCD.
ઠીક.
દેખ તો એમ બોલે કે પેલી પાછી થઈ ગઈ ને તો બીજી પાછી કરવાની, પણ હું પેલું કે
પણ એમાં ABCD એક જ પાછી કરવાની, એમાં બે ન હોય, બે હરખી જ હોય.
હરખી ન હોય? હું એમાં અલગ અલગ હું આવે તો કે
અક્ષર.
ઠીક, હા તો બરોબર.
અક્ષર.
લે, મેં કીધું પેલી બીજી બે અલગ અલગ આવે.
અને નૈતિકભાઈ આપણે શું કરો છો?
બિસ્કિટ ખાઈ.
નૈતિકભાઈ તો હજી કપડાં નથી બદલાય, બિસ્કિટ ખાય છે ને. તો શિવાની હાંધાઈ છોકરા હારે રમે છે, તો આપણે અત્યારે વાળું પાણીની તૈયારી કરવી છે એટલે રોટલાને ઉઘડ નાખવું છે. અને છોકરા જો આખી વાંસળીમાં રમે છે તો શિવાનીને મજા આવે. છોકરા હોય ને તો જ શિવાની રે, નકર તો રે નહીં. એટલે છોકરા હારે રમે ને કામારે લોટ બાંધીને રોટલા ખડ નાખવા છે. રોટલા ખડાય તો ખડાય, નકર ન રહે તો પછી પાછો લોટ પડ્યો રહેશે. તો વાળીની એ પછી તૈયારી કરવા પડી. અને છોકરા આળો આ એમ ન કરાય, શિવાનીને હંધાઈને જોવાની મજા આવે. હાલો તો ફટાફટ થોડું ઘણું કાંઈક શાક ને રોટલી ને બધું બનાવી નાખ્યું.
તો અહીંયા રહોડામાં જો બધું ઢોળી ફોળી નાખ્યું છે અને અહીંયા કાંક બનાવવાનું હાલે.
આ શું બનતું હશે કયો તો
શેરો દેખાય?
અંધાઈને ખબર પડે કે
હા, શેરો બનાવે છે.
ચોખા ઘીનો શેરો બને છે સરસ મજાનો. અને આ હમણાં કંઈક નથી બનાવવાનું એટલે આજ બનાવવાનું મન થઈ ગયું, એટલે થોડો ઘણો આપણે વરસાદ આવી ગયો.
હમણાં તો બનાવ્યો જ નથી કા? હા,
આંબાને એવું આવ્યું ને એટલે વરસાદ આવી ગયો.
અને આ ઢોળવા ફોડવાના કામમાં કોના હતા?
કોના હોય કે આમાં શિવાની બેન ના રોટલા ઘડવા બેઠે, હંધાઈ છોકરા આવી જાય ને શિવાની ના બે કે મીઠાનું ડબલું ઢોળ નાખ્યું અને લોટ હોતા ઢોળ નાખ્યો, હંધું ઢોળ નાખ્યું. હવે થોડો ઘણો શેરો તૈયાર થઈ જાય, થોડીક વાર શેકાવા દેવો છે, થોડું ઘી ને એવું બધું માથે આવી જાય ને પછી આપણે ઉતારી લઈશું. રોટલીને ઊંધું બની ગયું છે, પછી વાળું પાણી કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.